બે. હાલો દોસ્તો, આપણે આવી ગયા છે વાડીએ. આ છે રીંગણી, આ છે ભીંડો. મારા સસરાની વાડી છે. આપણા ગામડાનો દેશી ભીંડો છે. આપણે બનાવવાનું છે ભીંડાનું શાક સાંજે. મારી વાઈફ બનાવશે ભીંડાનું શાક. આપણે તોડી લઈએ ભીંડો. ભીંડો થોડો કડક છે, તૂટતો નથી. આ ભીંડો આપણે ખાજવે બહુ, અને લાડુ ગળી જાય એટલે બહુ ખંજવાળ આવે. આ છે રીંગણી, બતાવે રીંગણી. રીંગણા આવ્યા નથી, રોગ આવી ગયો છે રીંગણીમાં. લાખો માણસની નજર પડી ગઈ છે રીંગણીમાં, રીંગણા ઉતરતા નથી. બેકાર માણસની નજર પડી ગઈ છે. રીંગણી તમે જોવો કેવડી મોટી છે, એક રીંગણું નથી આવતું. કોઈની નજર પડી ગઈ એવું લાગે છે. તમે કંઈક દુવા કરો બધા છે તો રીંગણીમાં રીંગણા આવે. ફૂલડા તો લાગત જોવા મળે છે. આ બધું ફૂલડા લાગત છે, જોવો બધા ફૂલડું ફૂલડું બધા જો. ફૂલડા તો બહુ છે પણ રીંગણા નથી આવતા, રીંગણા આવતા નથી. હવે તમને બતાવું છું ભીંડો. તાર બાંધા ઉંદરા આવે છે અમારા અહીંયા. આ છે ભીંડો, જુઓ ભીંડો,
મોટો મોટો થઈ ગયો.
ભીંડો છે ભીંડો, મારા સસરાની વાડનો ભીંડો. ભીંડો બહુ ઉતરે પાછો. સોમાં હોય ને આખો ભીંડો ઉડી જાય ને તો ભીંડો તો આવે જ. એટલે એટલે ભલે પાણી હોય તો ભીંડો બહુ આવે. આ મારો પહેલો વ્લોગ છે મારો ખુદનો. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, મજા આવે તો ફોલો કરજો. સીતારામ બધાને, જય મોગલ.
Bye bye.
બંધ કરજો.